કચ્છના ભુજમાં ભારે વરસાદ બાદ પાણી ભરાયા છે. બસ સ્ટેશન વિસ્તારમાં પુષ્કળ પાણી ભરાઈ ગયા છે. જનરલ હોસ્પિટલ રોડ વિસ્તારમાં પાણી ભરાયા. કેટલીક દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા વાહન ચાલકોને પણ ભારે હાલાકી પડી. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે પણ અનેક સવાલ ઊભા થયા છે. દુકાનોમાં પણ પાણી પ્રવેશ્યા છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. રોડ રસ્તા પર પણ પાણી ભરાઈ જતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે.
મારું નામ અબ્બાસ ચૌહાણ છે. જનતા ટેમ્પોરરી મારી દુકાન છે. પાણીની ફોલ તો સાહેબ બીજ વર્ષો થઈ ગયા. આ ફોલ છે, ચાર છાંટા પડે એટલે પાણી ભરાઈ જાય છે. દર વર્ષની જેમ આ પાણી ભરાઈ જાય, દુકાનોમાં પાણી આવી જાય, એટલે અમને બહુ તકલીફ થાય છે. કામગીરી જોવામાં જ નથી આવી. આ બાજુ કોઈ વિસ્તારમાં આવ્યું નથી કે પાણીનું ફોલ કે ગટર સાફ સફાઈ આવું કંઈ આવ્યું નથી.
સમગ્ર Kutch જિલ્લામાં છેલ્લા બે કલાકથી ભારે વરસાદ પડી રહ્યો છે. અત્યારે સીધા દ્રશ્યો ભુજ શહેરના બસ સ્ટેશન વિસ્તારના છે. બસ સ્ટેશન વિસ્તારમાં અત્યારે જોવા જઈએ તો આ ગોઠણડૂબ પાણી પણ અત્યારે દ્રશ્યમાન થઈ રહ્યો છે. અત્યારે લોકોને પણ ભારે પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો તેવી પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ભુજ શહેરના બસ સ્ટેશન વિસ્તારના દ્રશ્યો છે, જ્યાં અત્યારે જોઈ શકાય છે કે વાહન ચાલકોને પણ પારાવાર હાલાકીનો સામનો કરવો પડે છે જોવા મળી રહી છે. દર વર્ષે બસ સ્ટેશન વિસ્તારમાં અત્યારે પાણી ભરાય છે અને પ્રી મોન્સૂનની કામગીરી સામે અનેક સવાલો પણ અત્યારે ઉભા થવા પામ્યા છે. અત્યારે ભુજ શહેરના બસ સ્ટેશન વિસ્તારના અત્યારે જોઈ શકાય છે અને વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. પ્રી મોન્સૂનની કામગીરી સામે અનેક સવાલો પણ ઉભા થવા પામ્યા છે. અત્યારે સીધા દ્રશ્યો અત્યારે ભુજ શહેરના બસ સ્ટેશન વિસ્તારમાં અત્યારે જોઈ શકાય છે. દુકાનોમાં પણ પાણી ભરાયેલા અત્યારે જોઈ શકાય છે. ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો દર વર્ષે આ જ સ્થિતિ અત્યારે નિર્માણ થાય છે અને લોકોને પણ અત્યારે પારાવાર હાલાકીનો સામનો કરવો પડે તેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. સીધા દ્રશ્યો અત્યારે ભુજ શહેરના બસ સ્ટેશન વિસ્તારના છે અને બસ સ્ટેશન વિસ્તારમાં અત્યારે પાણી ભરાયેલા અત્યારે જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો પારાવાર હાલાકીનો સામનો પણ અત્યારે લોકોને કરવો પડે તેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, જે સીધા દ્રશ્યોમાં અત્યારે જોઈ શકાય છે. ખાસ કરીને બહારથી આવતા પ્રવાસીઓને પણ પારાવાર હાલાકીનો સામનો કરવો પડે તેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને એક જે અત્યારે પ્રવાસી છે તે અત્યારે જોઈ શકાય છે કે તેના નાના બાળકને લઈ જવા માટે પણ અત્યારે મુશ્કેલીનો સામનો કરવો પડે તેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ત્યારે તેમની સાથે જ વાત કરશું. ખાસ કરીને શું નામ છે આપનું અને અત્યારે ક્યાંથી આવો છો?
આનંદ આવી રહ્યા, મારી થાય બપોરે આવ્યા હતા.
અત્યારે બસ સ્ટેશન વિસ્તારમાં પાણી ભરાયા છે, કેવી સ્થિતિ છે અત્યારે?
પરિસ્થિતિ બહુ ખરાબ જ કહેવાય. આપણે આટલું બધું વિસ્તાર બસ સ્ટેશનની બાજુમાં આટલું બધું પાણી ભરાય એ સારું ન કહેવાય, કારણ કે અહીંયાથી બસની અવર જવર કે ટુ વ્હીલર કે બધાને અવર જવર વધુ જ છે અને આપણા વિસ્તારની અંદર પાણી બહુ વધારે કહેવાય અને ગાડી પણ બહુ ખરાબ થઈ રહી છે.
અત્યારે વાહન ચાલકોને પણ પરેશાની સામનો કરવો પડે તેવી પરિસ્થિતિ છે. અત્યારે બાળકને પણ અત્યારે લઈ જવા પડે તેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. અત્યારે પ્રવાસીઓ અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છે તે પણ અત્યારે જોઈ શકાય છે અને લોકોને અત્યારે વર્ષે આ જ પરિસ્થિતિમાંથી સામનો કરવો પડે તેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. અત્યારે બસ પણ અત્યારે જોવા જઈએ તો અત્યારે બસ પણ અત્યારે ગોઠણ અત્યારે જોઈ શકાય છે અને દર વર્ષે આ જ પરિસ્થિતિ અત્યારે નિર્માણ થઈ રહી છે અને વાહન ચાલકો પણ પરેશાન બન્યા છે. તેમ છતાં પણ અત્યારે નગરપાલિકા તંત્રના આંખ આડા જાણે કાન કરતું હોય તેવો તાલ અત્યારે જોવા મળી રહ્યો છે. તે સ્થિતિ અત્યારે ભુજ શહેરની અત્યારે જોવા મળી રહી છે અને પારાવાર હાલાકીનો સામનો કરવો પડે તેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. તે પણ એક અત્યારે જોવા જઈએ તો આ સમસ્યાનો તાત્કાલિક પગે નિરાકરણ કરવો જરૂરી બની રહ્યું છે. મિત્ર સાથે કૌશિક દયા, Gujarat First, Kutch.